ગુડ ઇવનિંગ દોસ્તો, હું નિમેશ આત્મારામ પટેલ. આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસને ગુરુવારે રાત્રે આઠ ને છ મિનિટે આ વિડીયો બનાવી રહ્યો છું. તબિયત સારી નથી, પરંતુ આજે બનાવવો જરૂરી છે. કાલે કદાચ શરદી કફના હિસાબે અવાજ ના નીકળે, પરંતુ એટલું જરૂરથી યાદ રાખજો. શ્રી અંબારામ મહેરા મેહરાજી ઠાકોર, માજી સરપંચ સાહેબ સાથે તમે ભૂલી ગયા છો એના ગામના મોભીઓ શેઠ શ્રી નૈલેશભાઈ જયંતિલાલ શાહ, શ્રી જયેન્દ્ર વિષ્ણુપ્રસાદ કોઠારી સાહેબ, ખાસ તમને એટલું કહું છું, હવે બહુ થયું એમ. તમે સાચી હકીકત જાણો છો છતાં ચૂપ છો એમ. આજે ફક્ત એટલી વાત કરવા આવ્યો છું, કાળું મર્ડર કેસ સાતેજમાં થયેલો હતો, તેની એકદમ નગ્ન હકીકત શેઠશ્રીઓ તમને જણાવવા આવ્યો છે. હવે આ લડત મારી નથી એમ. સાતેજના માજી સરપંચ શ્રી અંબારામ મેરાજી ઠાકોર જે મારો ગર્વ હતા એમ, તેમની શાખ હું અમર કરી દઈશ. કાળું મર્ડર કેસની વાત કરીએ, કાળું મર્ડર કેસની અંદર ફરિયાદી પોતે અંબારામભાઈ હતા, તે છતાં પણ તે છતાં પણ ચૂપ છો તમે. તેમના બે છોકરાઓ રમેશજી સવધાનજી ઠાકોર તથા ગડુ ઉર્ફે ભાવેશજી અંબારામજી ઠાકોરને મારે બુધવાર હોવાથી રાત્રે આઠ વાગ્યાના અરસામાં ઉઠાઈ લેવામાં આવ્યા. સવારે ત્રણ વાગે સુધી આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા. કદાચ હું આ નવ ન રહું તો આ વિડીયો અમર થઈ જશે, લખી રાખજો તમે, અને એ પણ સ્વીકાર લેજો. તમે મને નહીં પહોંચવાના કે આ મારું કર્મયુદ્ધ છે અને મારા દિલના ટુકડા અંબારામજી મેરાજી ઠાકોર માટેનું છે. સાડા ત્રણ વાગ્યા સુધી આઠ આઠ વ્યક્તિઓ નગ્ન અવસ્થાની અંદર ગડુ ઉર્ફે ભાવેશજી તથા રમેશજીને મળજો તમે, શેઠશ્રીઓને પૂછો તો ખરા સાડા ત્રણ વાગ્યા સુધી કેવા મારે છે. તે છતાં પણ અંબારામ મેરાજી ઠાકોર એક શબ્દ બોલ્યા નથી. એ વ્યક્તિને તમે ઓળખો છો એમ.
એક જ શબ્દ બોલવાનો હતો, કાળુનું મર્ડર નિમેશ આત્મારામ પટેલે કરેલું છે. આ નગ્ન સત્ય છે. નાર્કોટિક્સ કરાવો. આજે અધિકારીઓને તમે ફસાઈ રહ્યા છો. હું બધું જ કરાવી શકું એમ છું. અંબારામભાઈની શાખને હું ઓછી કરવા નથી માગતો. એટલી વાતમાં તમે સમજી જજો, મારી લડાઈ સત્યની છે અને અંબારામભાઈની શાખને હું ઓછી નહીં થવા દઉં. એમના છોકરાઓની સાડા ત્રણ વાગ્યા સુધી બેફામ આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા અને ઉપરથી ફોન આવ્યો એમ કયા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા એ બધા મારા ખુલાસા કરવાની. મારો હાથ અદ્ધર છે, અંબારામ મહેરાજીનો હાથ અદ્ધર છે. એ માણસે દયા ખાધી છે એટલું સમજી લો. કે આટલી હકીકત જાણવા આવે છે, કોણે કરાવ્યું છે જાણું જ છું બધું, એમ બધું જ જાણું છું ને અંબારામભાઈ બી જાણતા હતા. એટલે તમે મારી જોડે ખુલાસો કરવા ના આવતા કે જમીનથી હું વળગો થવાનો નથી ને ન્યાય આપીને જ રહીશ. ગરીબ ખેડૂતોને ન્યાય અપાવીને જ રહીશ. તમે મને નહીં રોકી શકો. હદ થઈ ગઈ. જે ફરિયાદી છે તેના છોકરાઓને બુધવાર મૌનનો ફાયદો ઉઠાવીને પણ નહીં પહોંચો. સત્યને પહોંચવું અઘરું છે. તમારો ઇતિહાસ છે ને, તો મારો પણ ઇતિહાસ છે કંઈક. તમે કોકના વંશજ છો તો હું બી કોકનો વંશજ છું, જેણે ઓગણીસો ઓગણપચાસની અંદર અમદાવાદમાં પ્લોટિંગની સ્કીમ મૂકેલી છે. લડત ફક્ત સત્યની છે. આજે ઘણા ખેડૂતો બસો કરોડથી ઉપર એમના હિસ્સે આવતી રકમ ગણી લો તમે. બકાજી ગાડાજી કાળુજી કરીને છે, આથા બેચરના વારસદારો બાબુજી કરીને છે, જે ઘણા રાહ જોઈને બેસેલા છે. એમના મગજની અંદર ખોટું તમે ઘુસાડશો તો નહીં મેળ પડે. કર્મ મને સાથ આપશે. હું કેસ જીતેલો, આજે બસો કરોડ રૂપિયા સાંતેજ ગામની અંદર ખેડૂતોને આવશે એટલે શું થશે એટલું વિચાર લો તમે. આજે દરેકના અંદર તમે ઝેર રેડી રહ્યા છો. આ કર્મ તમે ખરેખર ખોટું કરી રહ્યા છો. એક જ વ્યક્તિ સામે આટલા લડી રહ્યા છો તો તમારો આત્મા અંબારામભાઈના દીકરાઓને આટલું માર્યા પછી પણ રડતો નથી? અંબારામભાઈ સામાન્ય માણસ હતા. તમારા ગામ માટે એમણે કશું નથી કર્યું. બે દીકરાઓને સાડા ત્રણ વાગ્યા સુધી આઠ આઠ વ્યક્તિઓએ મારેલ હોવા છતાં એ માણસ પી ગયો એમ. એમને મારી શરમ રાખી હતી એમ. એ પીવાવાળો વ્યક્તિ નહોતો, સમજી લો. અને એમના સંતાનો પીવાવાળા નહોતા. બે દીકરાઓને બોલાવીને પૂછજો તો ખરા, તમારા જ દીકરા છે ને, પૂછજો તમે એમ.
અઠ્યાવીસ અરજીઓ કરીને થાક્યા નહીં તમે, ચોપન મારી સામે અરજીઓ કરીને થાક્યા નહીં, ખોટી એફઆઈઆર ફડાવીડાવીને થાક્યા નહીં. જે ગુનેગારો છે, ભાવનાથ મહાદેવની જગ્યાની અંદર ગુનેગારો છે, એમની જગ્યા મળી ગઈ છે એમ તો એ રેકોર્ડ કોઈ જાણતા હોય એને બતાવો તમે. મોતીવન માધુવનને જો આ જગ્યા ના મળી શકે એમ તો તમે કોઈ કરીશ એમ, પરંતુ હવે થોભી જાવ એમ. આ સત્યની લડાઈ છે અને કોઈ અહિંસા વગર લડવાનો છું કે નહીં તમે હરાઈ શકો. આ વિડીયો તમે નોંધી લેજો. યુવાનોને તમે દારૂના રવાડે ચડાવી દીધા. આજે યુવાનો નાની ઉંમરની અંદર નાની નાની દીકરીઓ વિધવા થઈને ગામની સુદશા બેસાડી છે. આ આરોપ છે, મારો સ્પષ્ટ આરોપ છે તમને, અને આ સત્ય છે. તમે મને નહીં લલકારી શકો તમે કે હું બોલું છું એ પુરાવાથી નવ કદમ પાછળ રહીને વાત કરું છું, લખી રાખજો તમે. બસો કરોડ રૂપિયા ખેડૂતોના હિસ્સે સાતેજ ગામની અંદર ના આવે ને તો તમે મને કહેવા આવજો. હું જીતી ગયેલો છું, બધું જ જીતી, બધા કેસ હું જીતી ગયેલો છું, સમયની રાહ જોઈ રહ્યો છું. બાકી માજી સરપંચ સાહેબ રમેશજી કાનાજી ઠાકોર સાહેબ, પત્નીના સિક્કા મારી રમેશજી કાનાજીની સહીઓ કરી, શું શું કર્યું છે જરા યાદ કરજો તમે. આજ સુધી ગ્રામ પંચાયતની અંદર એક સૌથી વધારે અરજીઓ મારી છે, કાગળો માગવાની સૌથી વધારે અરજીઓ મારી નીકળશે. આ વિડીયો જરા વારંવાર સાંભળજો તમે. અને ફક્ત ત્રણ કાગળો સનાજી બેચરજી સામે બ્લોક નંબર કદાચ તેત્રીસ હતો, ત્રણ કાગળોના સિત્તેર લાખ રૂપિયા ચોરવાના હતા કાગળના. આ સત્ય છે. જેના પાસે આ વિડીયો હશે ને, જે તલાટી સાહેબ જોડે, એ તલાટી સાક્ષી છે. તેમ છતાં પણ હું બેસી રહ્યો છું. ત્રણ કાગળ ગાયબ કરવાના સિત્તેર લાખ રૂપિયા તમે નક્કી કર્યા હતા. એટલે કેટલા કાગળો ગાયબ કરીને તમે ન્યાયથી વંચિત રાખશો? કર્મ કોઈને છોડતું નથી. અગાઉ મેં કીધેલું છે, મને મોતનો ડર નથી એમ, ફક્ત મારા કર્મોનો ડર છે મને. અને ખાસ ખાસ જયંતિલાલ મણિલાલ શેઠના વારસો પૈકીના નિલેશભાઈ શેઠને આ મારો વિડીયો પહોંચાડજો તથા કોઠારી સાહેબ જયેન્દ્ર વિષ્ણુપ્રસાદ કોઠારી સાહેબ, ક્યાં અંબારામ તમારા નતા? સત્ય માટે આગળ નહીં આવવું પડે? બે છોકરાઓ બોલાવજો, બંને જણ, બંને શેઠ, બંને છોકરાઓ બોલાવજો તમે, એટલે સત્ય સાંભળો તો ખરા. કેટલા હદ સુધી ગયેલા છે, કેટલા હદ સુધી ગયેલા છે. અને ખોટો હોઉં તો તમે મને છોડો એમ માનું છું. હોમાંથી point zero zero one percent જો મારી ભૂલ આવે ને તો તમે મને જમીનમાં ગાડી દો. જે માણસો ખોટી એફઆઈઆરો કરી શકતા હોય, ખોટી અઠ્યાવીસ અરજીઓ કરી શકતા હોય, ખોટી ચોપન અરજીઓ બીજી કરી શકતા હોય, એમને રોકી નથી શકતા તમે. તમારા અંબારામ મહેરાનો ખાલી આ એક કિસ્સો, કાળુના મર્ડરનો ખાલી રમેશજી સવધાનજી ઠાકોર તથા ગડુ ઉર્ફે ભાવેશજી અંબારામજી ઠાકોર બોલે પૂછો તો ખરા, સત્ય પૂછો ખાલી. જો રોવાડ અધર ના થઈ જાય ને, આટલું હકીકત એમના જીભથી સાંભળશો તમે, અને પછી ખરેખર એ પછી તમે વિચાર કરશો કે ખરેખર આવું થયું હતું અને અંબારામ મહેરા કશું ના બોલે, એમ છોકરા કશું ના બોલે. એટલે આ મારા અંબારામ હતા અને એની શાખને હું ક્યારેય ઓછી નહીં થવા દઉં. બાકી ભૂમાફિયાઓ, ફરીથી કહું છું, તમારી ખેર નથી એમ. બસો કરોડ જે દિવસે ગામની અંદર હું ખેડૂતોને આપીશ ને, આ વિડીયો સાચવી રાખજો તમે, અને સત્યથી આપીશ, અંબારામ મહેરાની શાખથી આપીશ, એમના માટે આપીશ. તમારા જ ગામની દીકરીઓ મારા અંબારામ જે સાલ હશે એ પ્રમાણે હજાર, એ એટલા હજારનો ચોલ્લો કરીને ગળું આ જીવન એના પિતાનું નામ રોશન કરશે. એમના મોટા ભાઈ સાથે જ છે રમેશજી સવધાનજી ઠાકોર. ભૂતકાળ શું હતું, આજે શું છે, જરા સમજી લેજો. મેક્સિમમ વિડીયો મારો શેર કરજો. આ વિડીયો ફક્ત અને ફક્ત તમારા અંબારામ મહેરાજી ઠાકોર માટે જ છે, જે મારે દિલનો ટુકડો છે, જેની શાખ, જેના નામને હું અમર કરી દઈશ. બસો બ્યાસી પરગણાની અંદર જો આજની તારીખમાં આવો વ્યક્તિ મળે ને તો હું ગુલામ થઈ જાઉં. આજની તારીખમાં નથી, એક જમીનનું કમ્પાઉન્ડ કર્યું નથી. વિચાર કરો તમે. શેઠશ્રીઓ, અમારી નમ્ર અરજી તરફ તમે ધ્યાને લેજો ને ખોટાની અંદર સાથ આપશો નહીં. આ વિડીયો કોઈ સમાધાન કરવાનો વિડીયો નથી, એ ખાસ તમે ધ્યાન રાખજો. પચાસ લાખ આપી પાલડી પોલીસ સ્ટેશન કસ્ટડીની અંદર મને બેસાડી દેવો, ખોટા ચોપન અરજીઓ કરી મને આર્થિક નુકસાન કરાવું, માનસિક નુકસાન કર્યું, ખોટો કલોલની અંદર ગુનો તદ્દન ખોટો, લાકડીથી મારેલા ડૉક્ટરના રિપોર્ટથી મારઝૂડનો ગુનો દાખલ કર્યો. અરે કોર્ટથી તો ડરવું હતું તમારે, કોર્ટ જોશે નહીં આ બધું. અને એથી અટક્યા નહીં તો અઠ્યાવીસ અરજીઓ કરી, એ પણ પૈકીનાની ખોટી સહીઓ કરી, ખોટા અંગૂઠા મારી. કેમ આટલું બધું કેમ?
તમને હરાવવા માટે કે તમે હારેલા છો એ રીતે તમારું અપમાન નથી કરી રહ્યો, પણ હું કર્મયુદ્ધ મારું લડી રહ્યો છું અને પટેલ છું, સમજી લેજો તમે. હું લડીને જ રહીશ અને મારા અંબારામના સપનાને હું પૂરું કરીશ. જય હિન્દ, અસ્તુ.